વામન અવતારની કથા છે. આઠમા સ્કંદ. ગજેન્દ્ર નામનો હાથી છે, પરિવાર સાથે ક્રીડા કરે છે, રમત રમે છે. હાથી છે, એની હાથીણીઓ છે, એની પત્ની છે, એના છોકરાઓ છે, અને બધાય હાથીનો આખો પરિવાર, હાથી, એની પત્નીઓ અને એના સંતાનો બધાય સરોવરમાં, જળાશયમાં ક્રીડા કરે, રમત કરે પરિવાર સાથે. અને રમત કરતા કરતા ગજેન્દ્ર જે હાથી છે એનો પગ મગરમચ્છ પકડી લે છે તળાવની અંદર, સરોવરની અંદર. આ કથા આપણે જાણીએ છીએ. ગજેન્દ્ર એ જીવાત્મા છે. જીવાત્મા પોતાના પરિવારની સાથે ક્રીડા કરતા કરતા એ સરોવર રૂપી સંસારની અંદર જ્યારે આપણે બધા આપણા પરિવાર સાથે રમત રમતા હોય, ક્રીડાઓ કરતા હોય, આપણો સંસાર માણતા હોય, જીવતા હોય, ત્યાં અચાનકથી મગરમચ્છ રૂપી મૃત્યુ કાળ મારો ને તમારો પગ ખેંચી લે છે. અચાનકથી એ મૃત્યુ રૂપી મગરમચ્છ મારો ને તમારો પગ પકડી લે છે. અને શરૂઆતમાં હાથીણી જે છે, એ પત્ની જે છે હાથીની, એ ત્યાં રહે છે અને બચાવવાની કોશિશ કરે છે. અને જોયું કે આમાં તો હવે કદાચ આપણો જીવ જાય, ત્યારે પત્ની અને બાળકો એ જીવને, ગજેન્દ્રને મૂકી સરોવરને છોડી અને ભાગી જાય છે. અને પછી હવે સરોવરમાં કોઈ નથી, જીવ એકલો છે અને જુએ કે હવે હું શું કરું? ખૂબ રૂપક, કેટલું સુંદર રૂપક વ્યાસજીએ બાંધ્યું છે. આપણે પણ આ સંસારમાં પરિવાર સાથે ગેલથી, મોજથી જીવતા હોઈએ અને જીવતા જીવતા ક્યાં 7માંથી 70 વર્ષના થઈ જાય આપણને ખબર પડતી નથી. અહીંયા અમારી કેવડી માવડિયું છે, અમારા બાપાઓ, કાકાઓ, આપણે કોઈને પૂછીને તો એમ કહે છે હજી એમ થાય કાલ જ હજી 17 વરના હતા, હજી એમ થાય કાલ 17 વરના હતા ને આજે 70ના થઈ ગયા. હા, પછી કે 4 દિન કી ચાંદની ફિર અંધેરી રાત. 4 દિન નહોતા, પૂરા 53 વર હતા, પૂરા 53 વર હતા, 4 દિવસ નહોતા. પણ અચાનક મગરમચ્છ પગ પકડી લે છે. એટલે જ્યારે ભગવાન નોટિસ મોકલે ને મૃત્યુની, ત્યારે પેલા ટાંટિયા કમજોર થાય.
આ બધી ભગવાનની નોટિસો છે, આ ભગવાનની નોટિસો છે. ટાંટિયા કમજોર થવા માંડે ને એટલે સમજી જવાનું આ ભગવાને આપણને નોટિસ લખી નાખી છે. આ રોકેટ હવે ગમે તે દીનું છૂટશે. ઊંધું કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયું છે. 10, 9, 8, 7, આ રોકેટ હવે ગમે તે દી છૂટશે. ભગવાને નોટિસ મોકલી દીધી છે. દાડમ કલી જેવા દાંત વિયા ગયા હવે ભોજન નથી રે ચવાતું. દાડમ કલી જેવા દાંત વિયા ગયા હવે
ભોજન નથી રે ચવાતું.
યુવાન હોય ત્યારે બધો રસકસ હોય, શરીરની અંદર માંસ મજ્જા હાડકાં બધું વ્યવસ્થિત હોય. યુવાની હોય તો પગ લથડી જાય, મોઢામાં દાંત નમરે. હા, પછી પેલા તો યુવાનીની અવસ્થામાં સ્માઇલ પ્લીઝ, અમારા ફોટોગ્રાફર ભાઈ એમ કે સ્માઇલ પ્લીઝ, તો આપણે બત્રીએ બત્રી પોળા કરી. પછી જ્યારે જ્યારે થયા ને ત્યારે એક હોય ને વળી પછી બે ન હોય ને વળી ચોથો પાંચમો હોય. હે, ખોલી તો ઉલટાના ભૂંડા લાગી. એના કરતા આ ડબરું બંધ રહે યારું. હે, કારણ કે અહીંયા એક હોય, વળી ચાર પાંચ વિયા ગયા હોય, વળી ચોથે પાંચમે નંબરે હોય, એ સ્થિતિ હોય. પેલા તો દાડમ કલી જેવા દાંત હોય, સરસ મજાના દાડમના જે દાણા હોય એવા સરસ મજાના દાંત હોય. અને એક સમય આવે કે પછી ભોજન ન જમી શકાય અને ઉંબરો લાગે એને ડુંગરા જેવો. ઉંબરો લાગે મને
ડુંગરા જેવડો ને ઉમરો લાગે ને, ડુંગરા જેવડો ને ગોઠે નહીં છોકરાની વાતો.
ગોઠે નહીં છોકરાની વાતો, કે જો મારા દુખડાની વાતો, જો બનિયાને કે જો મારા દુખડાની વાતો.
જો કે
દાડમ કલી જેવા દાંત વિયા ગયા હવે. હા, એક બાપા હતા ને, એનો છેલ્લો રહ્યો કયો દાંત હતો ને એ પડી ગયો. હે, બધા પડે ને વારા ફરતી વારા ફરે, તો છેલ્લો એક બચ્યો છે એ ગયો. પછી બાપા એને હાચવીને રાખે ડબરીમાં, અને પછી છે ને ડોળા કાઢીને એને ખીજાય, એ નગુણા દાંત, મેં તને હું હું નથી ખવડાવ્યું, તને પેંડા ખવડાવ્યા, તને નાથા કાકાની કથામાં બુંદીને મોનથાળ ખવડાવ્યા, ઢેફલીયું ખવડાવી, હે તને આવડું આવડું ખવડાવ્યું ને તોય તું હજી હું જીવતો છું ને તું હાલ્યો ગયો.
દાંત છે ને, દાંત આવે વાંયથી જાય પેલા, આવે વાંયથી જાય પેલા, આવે વાંયથી વળી વયા જાય, વળી આવે, અને પછી જે જાય ને એ પાછા કોઈ દી આવે જ નહીં. પછી જે જાય એ જાય, એ પછી આવે જ નહીં. આ ભગવાનની નોટિસો છે. કોઈ એમ કહે કે મૃત્યુ નોટિસ વગર આવે, ના ના ના, મૃત્યુ નોટિસ આપે છે. મને ને તમને એના અક્ષર ઉકલાતા નથી, મૃત્યુ નોટિસ આપે છે. ઘણા ખબર છે યુવા અવસ્થાઓમાં 40-50 વર્ષના હોય ને અમુક હાર્ટ એટેક આવી જાય અને અકાળે મૃત્યુ થાય, અને આપણે પરિવારના જે પાછળ બચ્યા હોય પછી એમ કે હાજા નરવા હતા, કાંઈ ખબર ન પડી અને ચાલ્યા ગયા. ના, એવું આપણું શરીર છે ને ક્યારેય અચાનક બંધ પડતું જ નથી. કોઈ પણ ડોક્ટરને પૂછજો, કોઈ અચાનક ક્યારેય કાંઈ આવતું જ નથી. એ ધીમે ધીમે અંદર વકરતું હોય અને એના લક્ષણો પણ તમને વારે ઘડીએ દેખાડતું હોય. આપણે એ લક્ષણો જોવામાં બેદરકારી દાખવીએ, પછી અચાનક એક દી પરપોટો ફૂટે, તઈ ખબર પડે કે આ ફૂટ્યું. બાકી શરીરમાં અચાનક કાંઈ થતું જ નથી. યુવાની અવસ્થામાં પણ અચાનક કાંઈ થતું જ નથી. હા, અમુક અંદર કંઈક રોગ એવો થયો હોય તો એ આપણો શરીરની કુદરતી રચના જ એવી છે કે એના લક્ષણો, રોગના લક્ષણો બહાર આપણને દેખાડે જ. પણ આપણે હું થોડુંક જાજુ થતું હોય ને, આવે આપણે જવા દ્યો ને, તમ તારે રસપુરીને ઠપકારો ઠપકારો ઠપકારો. હા, આપણે તો મૃત્યુ ક્યારેય નોટિસ વગર આવતી નથી. એ આવે, આપણને ઉકલતી નથી, એના અક્ષરો વંચાતા નથી. મૃત્યુએ ગજેન્દ્રનો પગ પકડ્યો, મગરમચ્છે ગજેન્દ્રનો પગ પકડ્યો. હવે પત્ની નથી, પરિવાર નથી. શરૂઆતમાં તમે જોજો, જીવ જ્યારે હોસ્પિટલમાં હોય ને આઈસીયુમાં પહોંચી જાય તો બીમારી હોય અને આઈસીયુમાં જાય તો આસપાસના લોકો, ઘરના સગા સંબંધીઓ બધા હાલચાલ પૂછવા માટે એને ચિંતા થાય, કેમ છે, શું છે. સગા સંબંધીઓ બહારગામથી આવે, ડોક્ટરે ના પાડી હોય કે આઈસીયુમાં જે અહીંયા કોઈને બોલાવતા નહીં, તોય ધાડા ને ધાડા આવે, તોય ધાડા ને ધાડા, જય શ્રી કૃષ્ણ કહી આવું, જય શ્રી નથી કે હું તે અમને કહી દીધું ને આવી ગયું, તું આમ રે, નથી આવવું જ નથી. હું ઘણા છે ને ખાલી હાજરી પુરાવા જ આવતા હું આવી ગયો છું હો. હા, ઘણા તો હાજરી પુરાવા જ આવતા હોય કે જો આપણે આપણે આવી ગયા છીએ, આપણે પૂછી લીધું છે. બધા એવા ન હોય, ઘણા એને ભાવના પણ હોય, લાગણીથી આવતા હોય, ચિંતાથી પણ આવતા હોય, પણ મોટા ભાગના હાજરી પુરાવા જ આવતા હોય.
તો શરૂઆતમાં સગા સંબંધીઓ અને બધાને ચિંતા થાય તો આસપાસ હોય, પણ જો એ બીમારી લાંબી ચાલે, એ ખાટલો જો લાંબો ચાલ્યો પછી કોઈ જીવની આજુબાજુ રહેતું નથી. પછી તો એના બધાય દુઃખ, એના બધાય યાતના એ શરીરને પોતાને એકલાને જ ભોગવવી હોય અને બીજા ઈચ્છે ને ધારે તો એ કાંઈ એમાં મદદ કરી ન શકે. એને ખાલી આમ જોવાનું જ રહે, બધા લાચાર થઈ જાય. પરિવારના સભ્યો ધારે તોય કાંઈ કરી ન શકે. જે શરીરને યાતના ભોગવવાની છે એ ઓલા એકલા શરીરને યાતના ભોગવવાની છે. આમ પતિ પત્ની જેમ પત્નીઓ હાથીણીઓ થોડીક વખત એને બચાવવાની કોશિશ કરે, પણ જુએ છે કે હવે તો આપણોય જીવ જશે. હથીણીઓ બાળકો એના ભાગી જાય અને જીવ એકલો ગજેન્દ્ર રહે અને જુએ છે હવે મારી મદદ માટે કોઈ નથી. આસપાસ નજર કરી કોઈ નથી, પણ તળાવમાં એક કમળ છે અને નારાયણને પુકાર કર્યો, હે નારાયણ, હે નારાયણ પુકાર કર્યો. ગજેન્દ્રએ સ્તુતિ કરી અને ત્યારે ભગવાન ગરુડ ઉપર સવાર થઈને ગજેન્દ્રનો ત્રાણ કરે. અરે મેં પુકાર કર્યો, મેં સ્તુતિ કરી, પરમાત્મા મને બચાવવા માટે આવ્યા. ગજેન્દ્ર જુએ આમ તેમ, પરમાત્માને હું શું અર્પણ કરું, શું આપું? આમ જુએ છે એક તળાવમાં એક કમળનું ફૂલ ખીલ્યું છે. સૂંઢથી કમળનું ફૂલ આમ તોડી અને ભગવાનને આમ અર્પણ કરવા સૂંઢ લાંબી કરે અને ભગવાન ગજેન્દ્રની સૂંઢ પકડે. ત્યાં સૂંઢ પકડીને ભગવાન એને ખેંચ્યો હાથીને, તો એના પગ હારે ચોટેલો મગરમચ્છ ઈએ બાર ખેંચાઈ આવ્યો અને ભગવાને જેવો સૂંઢથી હાથીને આમ પછાડ્યો તો મગરમચ્છ પછડાણો જમીનમાં અને મગરમચ્છનો ઉદ્ધાર થયો, મગરમચ્છનો ત્રાણ થયો અને ગજેન્દ્રનો મોક્ષ થયો. એના પછી ગજેન્દ્રનો મોક્ષ થયો. તો ઘણા લોકો પૂછે, જુઓ ભક્ત ગજેન્દ્ર, સ્તુતિ ગજેન્દ્રએ કરી, ભગવાન ગજેન્દ્રને બચાવવા આવ્યા હતા અને મોક્ષ તો પેલો મગરમચ્છને મળ્યો, ઉદ્ધાર તો પેલા મગરમચ્છનો થયો. મગરમચ્છ તો ઓને હેરાન કરતો હતો, ભગવાનના ભક્તને હેરાન કરતો હતો, તોય પેલો ઉદ્ધાર ગજેન્દ્ર મગરમચ્છનો થયો. આપણા સંતો મહાપુરુષો કે આ ભગવાનની આજ તો કૃપા છે કે હું મારા ભક્તોને સમય આવીએ એને તો હું મુક્તિ આપું જ છું, પણ મારા ભક્તોના જે ચરણ પકડી લે એને મુક્તિ હું પેલા આપું છું, એને મુક્તિ હું પેલા આપું છું. ગજેન્દ્ર કથા.